જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે છે ને બપોરે, જો કે આમ તો આજે કે ને એક ઝાકડો એક કપડાં હતા, એ કપડાં બધા ધોઈ નાખ્યા, કામકાજ બધું ઘરનું હતું એ બધું કર્યું. હાલો મિત્રો, જો આજે છે ને ફ્રીજની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. કેમ કે આજે થોડીક ફ્રી થઈશું ને તો પહેલાં ફ્રીજને સાફ સફાઈ કરી નાખું. કેમ કે હમણાં એને કેટલા દીથિયા વારો નથી આવ્યો, તો હમણાં જો મશીને બેહવાનું નથી ને તો એ કામ બધું થઈ જાય. એટલે જો અત્યારે એ જ કામ ચાલુ છે, તો થોડુંક આમ હરખું કરી નાખીએ. કેમ કે આમાં હે ને અત્યારે શિયાળાની હિસાબે બરફ બહુ જામી જાય છે. જો કેટલો થઈ ગયો છે બરફ આમાં, તો ઉખડે એમ નથી. એમ તો બંધ કર્યું છે હવે તો, એટલે ઓગળી જાય બધોય. ફ્રીજ થઈ ગયું છે એકદમ સરસ અને સાફ મસ્ત ગોઠવાઈ ગયું છે અને થઈ ગયું છે નવું નવું. ફ્રીજ સાફ કર્યું. અને બીજું એક એ કે બપોરની રસોઈમાં છે આજે ગુવારનું શાક અને ભાખરી, રોટલી અને એવું બધું બનાવ્યું હતું. કેમ કે હમણાં તો ગુવારનું નામ નથી લેવાતું. લે આ ભાજીવાળા તો લેવા ગઈ ને તો મેં કીધું હમણાં કીધું ગુવારનું કર્યું નથી, નવીન શાક હું કંઈક કરીએ ને તો એ બાને નવીન ખાવા મળે. તો લીધો, ભાવ નથી પૂછે એમ 120 અને 150 ને એમ કિલાનો ભાવ ગુવારનો. તો પણ જોકે અમારે તો થોડોક જોઈએ એટલે વાંધો ન આવે, પણ જેને જાજો જોતો હોય ને એને એમ કે એટલો બધો મોંઘો, એટલે વાત પૂછોમાં એવી મોંઘવારી હાલે હડાહડ. તો ગુવારનો ભાવ એવો બહુ જ વધારે છે અને મસ્ત હતો ગુવાર એ. તો આજે બપોરે ગુવારનો પ્રોગ્રામ હતો, એવું બધું કરી નાખ્યું છે. ને અત્યારે જો હવે ચા પાણી પી લીધા છે. જો અમારા માસી છે ને, ફેવરેટ માસી, એને હે ને અહીંયા કંપનીએ હે ને કંઈક કામ રમકડાનું આવે છે તો એ જોવા જવું હે. તો મને કે મારા ભેગી તું આવી કે, એટલે કે આપણે બે જઈએ. એટલે જે છે ને અત્યારે હું એના ભેગી જાઉં છું. તો થઈ ગઈ છું તૈયાર, તો હાલો અત્યારે જઈ. હાલો મિત્રો, જો આજે આપણે બનાવવાની છે માંડવીની ચીક્કી બનાવવાની છે, આપણે શીંગની ચીક્કી બનાવવાની એમ. એટલે જો અત્યારે સિંગદાણા મૂકી દીધા છે શેકવા, તો શેકાઈ જાય ત્યાં સુધી આપણે વાટ જોવું ને. આમાં જો કાલ આપણે તલની ચીક્કી બનાવી હતી ને એના કરતાં થોડીક વહરી હોય, કેમ કે આમાં મહેનત વધારે હોય. આપણે તલની હતી ને તો એ હવે સહેલાઈથી બની ગઈ હતી મસ્ત. આમાં છે ને વાર બહુ લાગશે. જો આ રીતના શેકાવા દેવાના છે અને પછી એક કપડું સારું હોય ને આપણે સોતરી ઉખડે એવું જાડું કપડું પાથરવાનું. અત્યારે મેં જીન્સનું આપણે કાપડ આવે છે ને એ કાપડ લીધું છે અને એમાં આપણે હવે આને ઠરવા દઈશું દાણાને. અને જો સરસ શેકાઈ પણ ગયા છે અને હવે આ ઠરી જાય પછી આને આપણે સાયલું ઉછેડવાની છે. તો ઠરી જાય ત્યાં સુધી આપણે રાહ જોવું.
હાલો મિત્રો, જો આપણે દાણા હે ને એકદમ ઠરી ગયા છે ને, હવે આની આપણે સાયલ ઉછેડી લઈએ. જો આ રીતના આપણે ભૂંસું ને એટલે સાયલ આરામથી નીકળી જાહે અને જરા પણ સાયલ નહીં રહે. જો આ રીતે આપણે કપડાં ભેગું કપડું કરીને કરશું તો પણ નીકળી જાહે. હાલો મિત્રો, જો દાણામાંથી એકદમ સરસ ફાડા પણ કરી દીધા છે અને આપણે સોતરી પણ ઉખડી ગઈ છે. જે આની સાયલ આવે એ સાયલ આપણે ઉખેડી અને કમ્પ્લીટ કરી લીધા છે. આમાં જો એક દાણો પણ આખો નથી, કેમ કે આપણે આ રીતના ફાડા જ કરવાના હતા. તો હવે આપણે આને ચાળી અને અથવા તો ઉપડેથી ઝાટકી અને આ સોતરી છે એ આપણે કાઢી લઈએ એટલે એકદમ સરસ થઈ જાય. જો આપણે એકદમ સરસ સોતરી ઉખડી ગઈ છે અને સરસ દાણા થઈ ગયા છે અને શેકાણા પણ સરસ અને સોતરી પણ એક નથી અને આખો દાણો પણ એક નથી રહ્યો. આપણે ફાડા કરી અને લઈ લીધા છે સિંગદાણાને અને હવે આપણે મૂકી દીધો છે ગળ ઉકળવા. તો આમાં એક તેલનું ટીપું નાખ્યું છે, વધારે નથી નાખ્યું. અને બસ જો આને હવે પાયો આપણે જેમ તલનો પાયો લઈએ છીએ ને એવો જ આકરો પાયો લેવાનો છે. આમાં એકદમ કડક રાખવાનો છે, એટલે ચીકી આપણે દુકાને માર્કેટેથી જેવી લઈ આવીએ ને એવી જ મસ્ત બની જાહે અને બહુ સરસ બને. પણ આમાં તલ કરતાં છે ને થોડુંક આ વહરું હોય, કેમ કે જો ઘરની માંડવી હોય ને તો જ આ તમારે બનાવાય, નકર કેમ કે હે ને ઘરની માંડવી ન હોય તો દાણા વેચાતા લેવાના, પછી શેકવા, સાયલ ઉતારવાની, ફાડા કરવાના અને આ ગળનો પાયો લઈ અને પછી એ બધું કરો તો તો તમારે મોંઘું પડી જાય ને આમે મહેનત તે વધી જાય આમાં. પણ જો ઘરની માંડવી હોય જેને, એના માટે એમ કે સસ્તું પડે તો વાંધો ન આવે. તો આપણે ઘરે મસ્ત માર્કેટ જેવી ચીકી બનાવી શકો તમે અને એકદમ સરસ પણ બને અને ભાવે પણ. અને આપણે ખુદની ઘરે બનાવેલી જોયેલી હોય ને તો આપણે વધારે ભાવે. ઓલું છે તે આપણે બહારથી લઈને એ તો આપણે ખબર ન હોય માંડવીના દાણા કેવા હોય, ગળ કેવો હોય, એની રીતે એ તો બનાવીને જોકે બની જાય એટલે સારી જ લાગે, એટલે પેકિંગ કરીને આપી દઈએ એટલે આપણને તેમ જ થાય કે બહુ સરસ છે એમ. પણ એ આપણે કંઈ બનાવતા હોય ત્યારે જોવા તો ન ગયા હોય, એટલે એમ કે ઘર જેવી તો એ ન જ બને. ઘરે આમ ચોખાઈથી બને અને ઓલું છે તો આમ લાગે સરસ, દેખાવમાં સારી હોય, પણ આમ અંદર પછી કેવું હોય એ તો આપણને ખબર ન હોય. એટલે એવું છે. ને શિયાળાની સિઝનમાં જો અત્યારે માંડવીની ચીકી પણ બધાને બહુ જ ભાવે. અને આપણે ખીહર આવે છે નજીક તો તલની ચીકી બનાવી લીધી છે ને હવે આજે માંડવીની બનાવી લઈએ, એટલે મંડે ખાવા ધીરે ધીરે. બીજું હું ખીહરનું નક્કી ન હોય, પછી ક્યાંક બારગામ વયા ગયા હોય તો પછી ખાધા વગર રહી જાય, એન કરતાં અગાઉ ખાઈ લેવાય ને એમ. અને જો કે પતંગ સગાવવા વાહે ખાવાનો ટાઈમે ન મળે અને ક્યાં આડાવરા કોઈના ઘરે ગયા હોય તો એ ખાવાનો ટાઈમ ન મળે, એના કરતાં અગાઉથી ચાલુ કરી દઈએ.
એકદમ સરસ અને આકરો પણ આવી ગયો છે. અસલ સરસ ગળપાપડી બને ને એવો જ ગળ બની ગયો છે. અને હવે એમાં આપણે માંડવીના દાણા છે એ આપણે એમાં નાખી દઈશું. અને આપણે જો આ પેઠણ ઉપર તેલ લગાવી અને સાફ કરી અને તેલ લગાવી અને પછી અહીંયા જ પાથરવાની છે. જો તલની સિક્કી બની અને થઈ ગઈ છે તૈયાર અને આપણે સરસ પાથરી પણ દીધી છે અને આમાં આ તેલવાળી વાટકી કરી અને માથેથી આપણે એકદમ લીસું કરી દીધું છે. અને હવે આ ઠરી જાય ત્યાં સુધી રહેવા દઈશું. પછી આખું પોળું ઉપાડી અને આપણે જેવી ઢેફલી કરવી હશે ને એવી ઢેફલી નાના મોટી સાઈઝ આપણે રાખી અને કરી દઈશું. એટલે જો આપણે ચીક્કી પણ થઈ ગઈ છે તૈયાર અને મસ્ત સુગંધ પણ આવે છે અને સરસ થઈ ગઈ છે. હાલો મિત્રો, માંડવીની ચીક્કી થઈ ગઈ છે તૈયાર. જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત અને સરસ બની છે ને. જો તો હાલો બધા ખીહર કરવા અહીંયા જ આવતા રહ્યો, એટલે તમારે કોઈને બનાવવી નહીં. જો આજે અમારા બાપુ છે ને એમના દોસ્તારની વાડીએ ગયા હતા ને આટો મારવા, નવરા હોય એટલે પછી અહીંયા દોસ્તારની વાડી નજીક જ થાય છે, તો ત્યાંથી જો ચણિયા બોર વીણી અને બોર લઈ આવ્યા છે અમારા માટે. કેટલા મસ્ત છે ચણિયા બોર છે ને. અત્યારે જો માંડવીની ચીક્કી થઈ ગઈ છે તૈયાર અને હવે રસોઈ બનાવવાની છે, તો રસોઈ બનાવી નાખીએ. રસોઈ બનાવવાની એવી છે કે બાજરાના રોટલા બનાવવા છે અને શાક તો જોઈએ, હાલો ને ફ્રીજમાં જે કાંઈક નવીન પડ્યું હશે એ કરી નાખશું, એટલે એવું છે. અને આ માંડવીની ચીક્કી છે ને અમારા ઈને એટલે કે અમારા સાહેબને, રાણા સાહેબને બહુ ભાવે છે અને બહુ જ ફેવરેટ છે, એટલે મને કે બનાવજે મસ્ત અને સરસ અને હું આવીને ખાઈ શીખી, એટલે ત્યાં સુધીમાં તૈયાર કરી લેજે. મેં કીધું કંઈ વાંધો નહીં, એટલે અમારે એને બહુ ભાવે છે. એટલે જો આજે ચીક્કી બનાવી છે અમારા ઈ એટલે અમારા રાણા સાહેબ એમ. અને અમારે હે ને પિયરમાં તો જો એને સાહેબ કહું ને, આમ ગમે એ કાંઈક કામ હોય ને પૂછતા હોય ને તો એમ કહું ને સાહેબને ખબર, સાહેબને પૂછી લેજો એમ, એટલે ઓળખી જ જાય. પિયર પક્ષમાં તો ગમે એ એને ગમે એને વાત કરીને ખાલી સાહેબ કહું ને એટલે ખબર પડી જાય કે સાહેબ એટલે ઈ એમ. અને હું એને હે ને મારી સગાઈ થઈ ને જ્યારથી ત્યારથી જ હું એને સાહેબ કહીને જ બોલાવું છું પહેલેથી, કેમ કે એ આટો મારવાને એમ આવતા ને તો આમ એટી કેટી થઈને જ આવે, ત્યારે તો આમ કંઈ મોડું ન હોય, તો અત્યારે એવી રીતના રખડતા હોય. બાકી ત્યારે તો આવતા ત્યારે તો આમ અસલ શેઠ બનીને આવતા, હાવ સાહેબ બનીને જ તે. એટલે હું એને સાહેબ જ કહેતી પહેલેથી એમ. એટલે હું એમ કહું જો સાહેબ આવ્યા એમ. એટલે અમારામાં જો છે ને આવવાનું, અમારા આયર દાયરામાં આવે પણ નહીં અને બોલવા ચાલવાનું ને એવું બધું અમારે ન હોય. સગાઈ થઈ ને એટલે ત્યાર પછી મારા બાપુ કહે કે વાંધો નહીં કે આપણે મંદિરે, અમારે ત્યાં વાસરા દાદાનું મંદિર છે મારા બાપુને ત્યાં, એટલે વાસરા દાદાના મંદિરે કાંઈક પણ પ્રસંગ કે હોય અને મોટે પાયે રાખ્યું હોય એટલે બધા હગાવાલાને ને બધા ભક્તોને ને સેવકને ને આપણે તેડાવ્યા હોય તો આપણે એ કે ઘરના બધા છે એ રહી જાય એમ ન હાલે ને, એટલે બધાયને આમંત્રણ કરતા અને બધાયને તેડાવતા. એટલે એ કે તમે પણ આવજો, એટલે એમને આમંત્રણ દેતા ને એટલે અમારા રાણા સાહેબ પૂગી જતા.
એટલે બીજા અમારા બાપુને એના બધા ઘરના સભ્યોને જો કોઈને ટાઈમ રહેતો ને તો આવે, નકર અમારે એ આવી જાય. એટલે આવતા, એટલે પહેલેથી આવે, હગાઈ થઈ ગઈ હોય એટલે તો પછી આમ એટી કેટી થઈને જ આવવાનું હોય. આમ મસ્ત ઈન બિન માળી અને નવા કપડાં પહેરી અને શેઠની જેમ તૈયાર થઈ અને આવી જતા. અને આમે અમારામાં બોલવાનું ને એવું નહીં. એકાબીજા અમે જ્યાં અમારી હગાઈ થઈ હતી પછી લગભગ અઠવાડિયે ને 15 દી મહિને દી ને એવી રીતના આવતા ખરા અમારે ત્યાં, અહીં રાજકોટથી ત્યાં અમરેલી. એટલે આવે ખરા પણ બોલવાનું નહીં એમ. પાણી પણ બીજા દીએ, જમવાનું પણ બીજાને પીરસવાનું અને બહાર જ નહીં નીકળવાનું મારે તો એવી રીતનું હોય અમારે. આવે આવે જ નહીં, પણ હવે તો આવવા માંડ્યા છે ઘણી જગ્યાએ, હવે તો બધા આવે જ છે. અને અમે એવું કંઈ રિવાજ નહોતો રાખ્યો કે આપણે નથી આવવાનું. મારા બાપુ કહે કે આપણે બધાયને કે એવું નહીં રાખવાનું આપણે, એ કે ભલે આવે વાંધો નહીં કે. એટલે આવતા ને તો આવે તો એની રીતે બીજા ઘરના સભ્યો તો અમારે ઘણા બધા હતા, તો એના બધા હારે બોલવા ચાલવાનું, હું ઉઠવા બેસવાનું ને એવું બધું રાખવાનું. બાકી આમ બોલવાનું મારે બોલવાનું જ નહીં અને બહાર જ નહીં નીકળવાનું. એટલે આમ ક્યારેક કામ કરતી હોય ને ત્યારે હે ને ઘરનું કામ બધું મારા ઉપર જ હતું. બીજા બધા આમ ગાયું ભેંસું ને એવું બધું રાખતા અને ખેતીનું કામ હોય એટલે ખેતરમાં કામ કરવાને એમ વયા જાય બધાય. એટલે એ બધાય કામ કરતા હોય એટલે ઘરનું કામ તો હું જ કરતી હોઉં, એટલે મારે જ કરવાનું હોય. એટલે કામકાજ કરતા હોય ને ત્યારે એકાબીજા જોવે એ ભલે, બાકી છે ને બોલવાનું તો નહીં જ તે. એટલે એવી રીતના, એટલે અમારા રાણા સાહેબ છે, એટલે હું તેદુનું નામ એનું ઠેરાઈ ગયું છે સાહેબની જેમ આવે એટલે. એટલે એ અમારા સાહેબ છે. અને ગોપાલ છે અમારા <laughs> હુલામણા નામે એ ગોપાલ છે. એને ગોપાલ જ કહું, એમ કે કંઈક કામ હોય ને તો અય અય કરીને રાયડું નાખતી હોય તો જવાબ ન આપે. એમ કહું ને ગોપાલ, એટલે તરત જવાબ આપે શું કામ છે એમ. એટલે કંઈક સેટેથી રેડ નાખવાની હોય તો જો કે બીજા સાંભળતા ન હોય તો જ હોય તે, બાકી તો નકર અય અય જ કરવાનું હોય. બાકી કોઈ સાંભળતા ન હોય ને અમે બે જ ઘરે હોય ને તો જ ગોપાલ કહેવાનું હોય, બીજા સાંભળતા તો કહેવાનું ન હોય, તો તો સાહેબ કહેવાનું હોય. એટલે એવું બધું છે. અને હાલો ત્યારે જો હવે અત્યારે રસોઈ બનાવવાની છે તો રસોઈ પહેલાં બનાવી નાખીએ. અને અમારે કંકોત્રી એવી છે મેટોડાથી જ, રાજકોટની જ કંકોત્રી છે. જો કે જો અમારા કુલદીપભાઈના એમના દોસ્તાર છે. અને આમ એ આ કુલદીપભાઈ જે એના દોસ્તાર છે ને એમના મમ્મી છે ને એ મારા સસરાના બેન થાય, એટલે કે અમે સાવડા છીએ ને આ ભાઈના જે લગ્ન છે ને એના મમ્મી પણ સાવડાના દીકરી છે, એટલે બેન ભાઈ તરીકે થતા હોય તો વ્યવહાર અમે બધાએ રાખ્યો છે. એટલે એકાબીજા હે ને એકાબીજાના પ્રસંગ ઉપર કે જવા આવવાનું ને એવું બધું રાખ્યું છે. એટલે એ પણ બધા અમારા પ્રસંગ હોય ત્યારે આવે. અને અમારે પણ જો એમના એ મોટા દીકરા છે એમના લગ્ન છે તો લગ્નમાં જવાનું છે, તો એની જાન, હા, ગાગે જાન જાય છે અને ત્યાં જાનમાં પણ જવાનું છે ને એ ગામ આવ્યું છે દ્વારકા બાજુ, હા દ્વારકા પાસે આવ્યું છે, તો ત્યાં લગ્નમાં જવાનું છે. ને હજી તો જો કે લગ્નને વાર છે, એટલે લગ્નનું આમંત્રણ આવ્યું છે અને એક બીજું આમંત્રણ આજે આવ્યું છે. એને તો હજી 2-3 મહિનાની જો કે વાર છે. એમાં એવું છે કે અમે ત્યાં રહેતા ને ત્યાં પટેલ છે, તો અમારે પટેલ હારે પહેલેથી જ એમ કે આમ સંબંધ અને નાતો બહુ જ, અને પટેલ સાથે અમારે ભળે પણ બહુ જ, અને એ બધા બાપ દીકરાની બધા અમારા ભેગા પહેલેથી રહેતા જ. એટલે પહેલેથી એમ કે પછી ભાઈના લગ્ન પણ અમે બધાએ ધામધૂમથી કર્યા. એમના મમ્મી ઓફ થઈ ગયા એટલે એ પછી બે ભાઈઓ અને એના બાપુજી જ વધ્યા હતા, એટલે એ ત્રણ જણા જ ઘરમાં સભ્ય હતા. અને પટેલ નાતમાં એમ કે આમ સંબંધ કરવો થોડોક આમ કઠણ થઈ પડે, તો એ મારા બાપુએ એ ભાઈ માટે દીકરી ગોઈતા હતા. અને આમ જોકે એના એક ભાઈ છે ને મારા બાપુ ભેગા ને એના ભેગા રહે છે, એટલે એને કાકા કહીએ, એટલે આ ભાઈ નાના ભાઈ પણ એ અમારા કાકા જ થાય. પણ એમાં એવું હતું કે એને બેનું નહોતી ને, તો અમે એને રાખડી બાંધીએ છીએ, એટલે ભાઈ છે ને અમારા કાકા એ છે, એટલે એની હારે અમારે 20 વર્ષથી આ સંબંધ છે. આમ તો 15-20 વર્ષ થઈ ગયા છે. હા, ત્યારથી અમારે એની હારે ઘર જેવો સંબંધ અને બહુ જ. અને અમે પટેલ સાથે અમારે લેણા દેવી અને જ, કેમ કે અમારે હે ને પટેલ વગર અમને મજા ના આવે. ભલે અમે આયર રહ્યા છીએ પણ અમે પટેલનો પાડો તો અમારે જોઈએ જ તે એમ. એટલે અને અમે પણ બધા બેનભાઈ હે ને પટેલને ઘરે જ બધા અમે ખાઈ પી અને મોજ મજા કરતા અને બધા મોટા રમી રમી અને બધા મોટા થયા છે પટેલના આંગણે જ. અને એ ભાઈ એ અત્યારે એમાં એવું છે કે એને હે ને અમરેલીમાં રહે છે એ, અને અમરેલી મકાન લીધા છે, અને એટલે હું એને રાખડી બાંધું છું, એટલે આમ બેને કહેવાઉં અને કાકા કહું છું, એટલે ભત્રીજી પણ થાઉં. એટલે એ પટેલ છે ને અમે આયર છે એ, છતાં પણ એ જો અમે એકાબીજા એટલું રાખી છે કે એનો પરિવાર એના પિયર પક્ષમાં અને અહીંયા બધાય તે એ અમારા ભાભી છે ને એના પિયરમાં અહીંયા એના ભાઈઓ જે બધા ભાવનગર છે ને એ મારા ભાઈના પાર્ટનર છે બધા. પણ તોય એમ કે બધાય કરતાં વધારે મારું એ વધારે રાખે અને હું આમે બધાયને લાડકી છું એને બધાયને. એટલે જો એને આજે મકાન લીધા ને તો મકાનને હજી આજે નક્કી જ કર્યું ખાલી કે અમે આજ મકાન લીધા છે, તો પહેલો ફોન મને કર્યો. એ કે કુંભઘડો મૂકવાની તો હજી જો વાર છે 2-3 મહિનાની, પણ એ કે કુંભઘડામાં આવવાનું છે અને મકાન લીધા ને એનું એ કે તમને એ કે પહેલાં એ કે શુભ સમાચાર એ કે પહેલાં તને દીધા છે એમ. આગળ ફોન આવ્યો ને ત્યારે એમ કહેતા હતા પહેલાં સમાચાર તને એ કે આપ્યા. મેં કીધું સારું સારું. એ કે જો સૌથી પહેલાં તને યાદ કરીને બેન એ કે, એટલે એમ કરીને ભાઈએ કાકા છે એને અને આપણા એ બેન છે એને, તો નાઈતે નેડો નથી ને તોય પણ એ અમારું એટલું રાખે ને હું લાઈટકી છું. જો હવે પહેલો ફોન મને કર્યો છે ને હવે બીજા બધાને કરશે કે અમે મકાન લીધા છે, એટલે હવે એને કુંભઘડો મૂકશે અને ત્યાં જવાનું થાય, પણ ત્યાં તો હજી જો કે વાર છે, 2-3 મહિના પછી જવાનું છે હજી તો. પણ તો એ અગાઉથી એને ખાલી નક્કી કર્યું ને ત્યાં ફોન કરીને આમંત્રણ આપી દીધું કે આવવાનું એ છે અને આ પહેલા સમાચાર અને પેલી ખુશખબરી છે ને તને આપી છે એમ.
એટલે ખુશખબરીના સમાચાર પણ આવી ગયા છે. આજે અમારા ભરત, એનું નામ પણ ભરત છે હો. જો ભરત નામ કેટલા હે બાકી કેવું પડે ને ભરતભાઈ, એટલે એવું છે, એનું નામ ભરત છે. એટલે અમારા ભરત કાકાએ, એટલે અમારા ભરતભાઈએ મકાન અમરેલીમાં લીધા છે અને પટેલ છે એ. એટલે પહેલું આમંત્રણ મને આવ્યું છે અને ત્યાં જવાનું પણ છે, એટલે હજી તો વાર છે જવાની. પણ ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ કે ભલે એમ કે આપણે તમારે ને અમારે નાયત નથી, તમે પટેલ છો અને અમે આહિર છીએ, છતાં તમે એટલું એમ કે એક જીભની માનેલી બેન અને એક રાખડીનો તાંતણો બાંધું છું એને, પણ તોય એવડો સંબંધ રાખ્યો અને એટલી યાદી રાખે. અને આમે મારા કન્યાદાન પણ એમણે લીધા હતા અને અમારે ઘરે આવે પણ બહુ જ, કેમ કે મારા બાપુને એટલો ટાઈમ ન મળે ને, પણ તોય અમારી સંભાળ લેવા પોગી જ જાય એમ. વરસમાં એકવાર તો આટો મારવા આવે જ તે. અને અમે ત્યાં ગયા હોય ને મારા બાપુના ઘરે તો એને સમાચાર દઈને કે અમે આવ્યું છે બે બેનો આટો મારવા, કે અમે આવ્યા છે. એટલે હે ને એ મળવા હાટું થઈ અને અમારે ત્યાં બે માણસ અને એમને છોકરો હે નાનો, એ લઈ અને એના પપ્પા છે એ દાદા બધાય અમારે ત્યાં મળવા આવી જાય અને ફોન પણ અગાઉ આવવા માંડે કે અમારે ઘરે રોકાવા આવવાનું છે ને આવજો. અને અઠવાડિયામાં એક વખત તો સંભાર લેવાનો ફોન આવે. જો મારા હગા ભાઈઓ સંભાર નથી લેતા ને એટલી સંભાર એ બધા લે છે. નકર જોવો જોઈએ આમાં એક ઓલા કીએ કે ઓલા જન્મના કંઈક લેણા માગણા હશે તો અહીંયા આપણને એટલી યાદ કરતા હોય ને, નકર થોડા એટલા યાદ કરે. તો પેલો ફોન મને કર્યો, હવે બીજા બધા હગાવાલાને ને સંબંધીઓને ને બધાને ફોન કરશે, એટલે એવું છે. હાલો મિત્રો, બસ જો જમી કારવી અને થઈ ગયા છે નવરા. જો કાલનું શોર્ટ વિડીયોમાં ગીત મૂક્યું છે ને એ અમારા ભરતભાઈને બહુ જ ગમ્યું છે, તો એ કે મસ્ત ગીત છે, એટલે thank you so much ભાઈ. અને અમારા ધરમસિંહ કાકા પટેલ છે એ મુંબઈથી, તો એમની કોમેન્ટ હતી કે એ કોમેન્ટમાં એણે એમ લખ્યું છે કે તમે કે આહિર છો તો તમારે કે આહિરની કે જન્મ લઈ અને ત્યાર પછી દીકરી મોટી થાય અને મોટી થઈ ગયા પછી કોઈની વહુવારું બને ત્યાર પછી રાણી કહેવાય છે. અને કુળમાં એ કે તમે કે આહિર કુળમાં જન્મ લ્યો છો ને ત્યારથી એ કે જન્મથી જ રાણી થઈને એ કે જન્મો છો એ કે. એટલે અમે અમારા આહિર કુળમાં એમ કે એવું છે કે જન્મતા વેત, એ વાત તમારી સાચી છે કાકા, કે અમે જ્યારથી જન્મ લઈએ છીએ ને ત્યારથી જ એમ કે અમારે અને રાણી થઈને જન્મીએ છીએ, એટલે અમારે કોઈ રાજા રજવાડાની કોઈ જરૂર નથી રહેતી કે પછી રાજા રજવાડામાં જન્મ લઈને તો જ રાણી કહેવાય છે બીજા રાજમાં, બીજા કુટુંબમાં એમ કે. પણ અમારા આહિર પરિવારમાં એક એવું છે કે રાણી થઈને જન્મે છે, એમાં રાજા કે રજવાડાની કોઈ જરૂર નથી રહેતી. એટલે thank you so much કાકા. અને અમારા ભરતભાઈ છે, આપણે મને ગામનું નામ વીરા ભૂલાઈ જ જઈએ ને હું કરું તો એ અમરા પરવારા ભરતભાઈ છે એમ કહે છે કે વાહ મારી લાડલી બેન, મારી લાડકડી બેન, કંઈ ન ઘટે એવા મસ્ત વીડિયો છે. તો thank you મારા ભાઈ. અને અમારા અમરા પરવારા ભરતભાઈ એક બીજી પણ કોમેન્ટ બહુ મસ્ત અને બહુ સરસ કરી છે. એને એમ કીધું કે કાલના વિડીયોમાં આપણે ઓલા પરમ દિવસનો વીડિયો છે, જો કે આપણે મેં કેસરી કલરની સાડી પહેરી છે, એ કે મારી લાડલી બેન, મારી લાડલી ઢીંગલી બેનને એ કે એ સાડી બહુ મસ્ત લાગે છે. એટલે એ સાડી તો મને પણ બહુ જ ગમે છે હો. બીજું એક અમારા હસ્તીબેન મકવાણા છે ને, તો એમની કોમેન્ટ હતી. એ મેં કાલે કીધું ને કે મને પિયર જવું છે પણ જવા નથી દેતા એમ, એટલે એણે મને કોમેન્ટમાં એમ કીધું છે કે જઈ આવો મારા બેન, ઈ કે તમે હજી ગયા જેવડા છો અને નાના છો તો જવાય અવાય, ઈ કે એમાં એવું ન રખાય, જઈ આવો જઈ આવો, એ કે પિયર યાદ આવ્યું હોય તો જવું તો પડે ને. પણ એવું છે કે હસ્તીબેન છે ને એમણે અમારા રાણા સાહેબને ભાઈ કર્યા છે હસ્તીબેને, અને એમના મમ્મી આશાબેન છે, તો આશાબેન છે એ અમારા સાવડાના દીકરી છે, એટલે કે આમ તો જો કે એ મકવાણા છે અને સાવડાના દીકરી છે, એટલે એવું છે. એટલે સાવડાના દીકરી હોય એટલે અમારા સસરાના બેન થયા અને એમના ફઈ એટલે મારા ફઈજી છે. એટલે અમારા ફઈજી કોમેન્ટ તો ફઈજી કરતા હોય પણ આઈડીમાં હસ્તીબેનનું નામ છે અમારા નણંદબાઈનું. ફઈજી એમ કહેશે કે તમે જઈ આવો, પણ ફઈજી તમારા ભત્રીજા અમને જવા દે તો અમે જઈએ ને, તમે થોડોક ઠપકો દેતા જાજો એટલે જવા દઈએ. બીજી એક આજ નવી કોમેન્ટ આવી છે, કાલની આવે છે, જો કે આમ બે ત્રણ દિવસથી આવે છે. એને પહેલાં એકવાર જય માતાજી ને જય દ્વારકાધીશને આવ્યું હતું. ગોપાલભાઈ પટેલ અમદાવાદથી છે, તો અમદાવાદથી ભાઈએ કોમેન્ટ કરી અને એમ કીધું છે, જો એમ તો ઘણા બધા વિડીયોમાં એણે કોમેન્ટ મોકલી છે જે મસ્ત અને સરસ. અને બીજું એક એમ કીધું છે કે મારી લાડલી બેન, અમારા બેનબા, તમે હરપલ ખુશ રહેવા જોઈએ, બસ હું તમને ખુશ જોવા માગું છું, એટલે તમે હરપલ ખુશ રહેજો, હું તમારા વીડિયો આખા જોઈશ એવું. એટલે thank you મારા વીરા, ખુશ જ છું અને હંમેશા ભગવાન બસ બધાયને ખુશ રાખે અને તમને બધાયને એમ કે લાંબુ આયુષ્ય આપે અને હંમેશા બધા ખુશ રહો અને બસ અમને આવી રીતના અમારા નાના માણસોને મદદ કરતા રહેજો, એટલે વાંધો ન આવે. અને તમારી હરેક મનોકામના મારી માતાજી ભગવાન અને વીર વછરાજ પૂરી કરે અને બસ લાંબુ આયુષ્ય દે અને હરપલ ખુશ રહો અને તમારી મનોકામના પૂર્ણ થાય અને ધંધામાં ખૂબ જ આગળ વધો અને ખૂબ બરકત મળે તમને. એને ઘણા બધા આપણે બધાય જો રોજ કોમેન્ટ કરે છે એને બધાયને નામ લઉં કે ન લઉં તમે ખોટું ન લગાડતા કોઈ, એટલે દિલથી બધાયને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય દ્વારકાધીશ વીરા. અને સોરી ભૂલ થતી હોય તો માફ કરજો. અને વધારે જાજી કોમેન્ટને વધારે લખેલું હોય ને તો એમાં આમ આપણે નામ લેતા હોય, અને બાકી જય માતાજી દ્વારકાધીશને એ તો બધા કહેતા હોય તો સામે એમ તો રિપ્લાય હું આપી જ દઉં છું, એટલે દુઃખ ન લગાડજો મારા ભાઈઓ.
અને મારી બેનું બધા જો કે છે ખરા, પણ એમ કે 100 કિલોમીટરની અંદર હે એમ, એટલે છેટું જ કહેવાય એમ તો. 100 કિલોમીટર એટલે ઘણું જ કહેવાય એમ. એટલે જો આજે એક ગીત યાદ આવે છે અને અમારો પિયર પક્ષ યાદ આવે છે, એના માટેથી એક ગીત ગાઉં છું આજે. તો ગમે તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી બતાવજો.
એવા ઊંચે રે ટીંબે માડી મારું સાસરું, એવા ઊંચે રે ટીંબે માડી મારું સાસરું, જાય છે મારા પિયરિયાની લાજ રે, મારા વીરને કેજો, મારા વીરને રે કેજો કે આણા મોકલે, મારા વીરને રે કેજો કે આણા મોકલે. એવો હાડલો રે ફાટ્યો માડી મારા ઘૂંઘટે, એવો હાડલો રે ફાટ્યો માડી મારા ઘૂંઘટે, જાય છે મારા દાદાજીની લાજ રે, મારા વીરને કેજો, વીરને રે કેજો કે આણા મોકલે, હે મારા વીરને રે કેજો કે આણા મોકલે. એવું ઊંચે રે ટીંબે માડી મારું સાસરું, જાય છે મારા મયરિયાની લાજ રે, મારા વીરને કેજો, વીરને રે કેજો કે આણા મોકલે. હે મારું કાપડું રે ફાટ્યું માડી મારી કોણીએ, હે મારું કાપડું રે ફાટ્યું વીરા મારી કોણીએ, જાય છે મારા કાકાશ્રીની લાજ રે, મારા વીરને કેજો, હે મારા વીરને રે કેજો કે આણા રે મોકલે. મારે ઘૂંટણે, હે મારે ઘાઘરો રે ફાટો માડી મારે ઘૂંટણે, જાય છે મારા વીરલા કેરી લાજ રે, મારા વીરને કેજો, હે મારા વીરને રે કેજો કે આણા રે મોકલે. હે મારા વીરને રે કેજો કે આણા રે મોકલે. એવું ઊંચે રે ટીંબે માડી મારું સાસરું, એવા ઊંચે રે ટીંબે માડી મારું સાસરું.
હાલો મિત્રો, અત્યારે જો આજે હે ને મા, ભાઈઓ, કાકા, બાપુ બધાયની યાદી આવી ગઈ અને ગીત ગાયું ને એમાં બધાયને યાદ કરી લીધા. જો કે એ મારા વીડિયો રોજ જોવે જ છે, બધા યાદ કર્યા છે એમ અમને પણ. એટલે મારા બધાય વીરલાવને માની લેજો, બધા મારા ભાઈઓ છો એટલે તમને બધાયને કીધું છે મેં, એટલે એવું છે. અને હાલો ત્યારે હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. ભૂલ થઈ હોય તો માફ કરજો મિત્રો, સોરી દિલથી. અને કાલના નવા બ્લોગમાં મળીએ આપણે. અને આમનો વીડિયો મારા જોતા રહેજો અને એમને સપોર્ટ કરતા રહેજો, એટલે વાંધો ન આવે. હાલો ત્યારે કાલના નવા બ્લોગમાં મળીએ આપણે. આવજો, બાય.